બોરતળાવ પોલીસે કુંભારવાડા વિસ્તારમાંથી શંકાસ્પદ લોખંડના ઠેલા સાથે એક ઇસમને ઝડપી લીધો. બોરતળાવ પોલીસ સ્ટેશનનો સ્ટાફ કુંભારવાડા પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમીની હકીકત મળી હતી કે એક ઇસમ શંકાસ્પદ લોખંડના ભંગારના ઠેલાઓ સાથે ઊભો છે. જે બાતમીના આધારે પોલીસે જઈને શંકાસ્પદ થેલાની સાથે ઉભેલ સમીર મોહમ્મદભાઈ મોગલની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આ બધાના સાહેબના નામ પછી મોકલો.
આ કાગળ તમે લાયા?
કેટલા કયો તો ખરા, આનું શું કરવાનું મારે?
આ પાયલબેન તમારું નામ? ના, પાયલબેનને ફોન કર્યો. લઈ લો તમારે જે જોતી હોય.
ઓહો, કુલ આરોપી છ, છ નહીં, બે જ છે.
હે?
છ આરોપી.
છ છે.
બીજું
ઈ તમે ઈ છે.
બરાબર, પૂછ્યા વિના ડિસ્ટર્બ ના લેવાય.
હા ભાઈ, તો ઊભા છે.
ડિસ્ટર્બ ના પૂછ્યા વિના કેમ લેવું?